બધાને જય ગિરનારી અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે અમે આવી ગયા છે ગિરનાર અને ગિરનાર ચડવા માટે. અને તમે પાછળ જોઈ શકો છો, ગિરનારનો તમને વ્યૂ આવતો હશે. તો આ છે અહીંયા મંદિર છે, જે હનુમાન દાદાનું મંદિર છે. અને અને આ ગિરનાર છે. આપણે ગિરનાર આજે ચડવાનું છે મિત્ર સાથે. અમારા મિત્ર દર્પણભાઈ છે. અત્યારે પાણી, અત્યારે વરસાદ અત્યારે ચાલુ છે અને પાણી જઈ રહ્યું છે. વરસાદ અત્યારે ચાલુ છે અને આ વરસાદની અંદર જ ગિરનાર છે ને ચડવાની મજા આવે એવું બધા લોકો કહે છે. પણ આપણે આજે આ અનુભવ છે ને જાતે રહેવાનો છે. કેમ છો, મજામાં?
બસ ફર્સ્ટ ક્લાસ.
તો આપણે આ ગિરનાર ચડવાનો છે, તો તમારો અનુભવ તમે જરા શેર કરશો?
અનુભવ તો એવો છે કે આપણે તો હર વર્ષે ચોમાસામાં પણ આવીએ છીએ અને શિયાળામાં પણ આવીએ છીએ, પણ ચોમાસામાં પ્રકૃતિ સોળે કલાએ ખીલી ઉઠી હોય ત્યારે આનો આનંદ કંઈક અનેરો જ હોય છે અને એ માણવા માટે જ ખરેખર આવીએ છીએ કે લાખો રૂપિયા દેતા પણ આ પ્રકૃતિનો આનંદ છે ને એ ન મળે.
હમ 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 હા નથી, હા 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 હમ હમ
કેમ કે માટી ભીની થઈ હોય અને એમની સુગંધથી મહેકતી હોય એ ઇલાકો, એ નજારો, એ ઝાડવા સરસ મજાના અને પશુ પક્ષીઓને પણ ત્યાં જોવાનો આનંદ અનેરો હોય છે. તો આપ સૌ લોકો જોડાયેલા લેશો. Let's go.
Let's go. મિત્રો, થેલો છે અહીંયા રાખી દીધો છે, તો તમે જ્યારે પણ આવો ત્યારે અહીંયા થેલો તમે જમા કરી શકો છો. એનો ચાર્જ છે પચાસ રૂપિયા. ફાઇનલી જો અહીંયા લખેલું છે પ્લાસ્ટિક લે જાના મના હે, और ગુજરાતી में भी आता है, इंग्लिश अभी इंग्लिश में आया નો પ્લાસ્ટિક. તો અહીંયા પ્લાસ્ટિક તમે ન લઈ જઈ શકો ગિરનાર ઉપર. તો ફાઇનલી આપણે પહેલે પગથિયાને દર્શન કરી લઈએ. જય માતાજી. તો જઈ રહ્યા છીએ
જય જો અનિલભાઈ.
અને જે વ્યૂ આવે છે ભાઈ અહીંયાથી ગિરનાર ઉપરથી જે વાદળાઓને જે પસાર થાય છે એ અદ્ભુત અત્યારે વ્યૂ આવે છે. અને જે વાદળોનો જે ગર્જનાનો જે અવાજ આવે છે એ એક નંબર આવે છે. અને આ વ્યૂ છે. તો રોપવેનો જે સૌથી ઊંચો અત્યારે સ્તંભ આવ્યો છે,
ઊંચો ટાવર.
મીન્સ ટાવર અત્યારે મીન્સ કે આવ્યું છે. અને જો ઉપર તો વાદળાઓ છે ને એ દેખાઈ જ રહ્યા છે, પણ તમે રૂબરૂ આવો ને આ અનુભવ લેવો હોય ને તો તમારે રૂબરૂ આવવું પડે એ માટે. જો કપિરાજ અત્યારે એની ફેમિલી સાથે એન્જોય કરી રહ્યા છે અને આ વાતાવરણ જોવું ખાલી.
એટલું પ્લાસ્ટિક જો ભેગું કરી ગિરનાર ઉપરથી અને પર્યાવરણને બચાવવા માટે આ પ્રયત્ન કરી રહ્યા છે કાકા. તો આ કાકાને સેલ્યુટ છે અને આ પર્વત ગિરનાર છે.
ગિરનાર પર્વતમાં
દર્પણભાઈ, બે શબ્દ આના વિશે થઈ જાય.
હવે જો આપણે ગિરનાર પર્વત ઉપર આવેલા, સ્વાભાવિક છે કે હોય એટલું ખૂટતું હોય, કેમ કે આ તો આધ્યાત્મિકની ભૂમિ છે, જ્યાં સાધુ સંતોની તપોભૂમિ કહેવાય છે.
હમ હમ
તમે સાધુ સંતોની તપોભૂમિ કહેવાય છે અને ગિરનાર પર્વત એટલે ભજન ને ભોજન જે પ્રારંભ થતો હોય એ આપણો પર્વત છે. એમની ઊંચાઈ સિદ્ધ કરીને બેઠું છે. તો એક બાજુમાં ચોટીલા પણ બિરાજી છે, જ્યાં ગમે ત્યાંથી આવો પાચાળની ધરતીમાં પગ મૂકો એટલે માં ભગવતીની ઝાલરું સંભળાય.
હમ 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 હમ
ત્યાં માણસના ને ધરતીના સંવેદનો બદલાઈ જાય છે, ચાનો સ્વાદ ફરી જાય છે અને માણસનો સ્વાદ દિલમાં ઘર કરી જાય.
હમ
એ આપણી સોરઠની ભૂમિ છે. અને તમે જોઈ શકો સોળે કલાએ ખીલી ઉઠેલો આ ગિરનાર પર્વત નો આનંદ ચોમાસાની ઋતુમાં કંઈક અનેરો હોય છે.
ઓકે, તો જો આ વાતાવરણ અત્યારે જો ખાલી તમે મનમોહક છે. ફાઇનલી વરસાદ હવે ચાલુ થઈ ગયો છે. તો અમારા દર્પણભાઈ છે ને વરસાદની મજા લઈ રહ્યા છે. આવે છે ને? તો જો આ માજી અત્યારે લાકડીને ટેકે આગળ વધી રહ્યા છે.
ભીના થઈ ગયા ને
હમ
એના માટે કઈક પ્લાન બનાવવો પડે. આમાં પ્લાન બનાવવાનો ખરેખર હોય નહીં, આવી ગયા એ જ આપણો પ્લાન કહેવાય.
તો મિત્રો ફાઇનલી જો વરસાદ આવી રહ્યો છે અને છત્રીનો ટેકો અત્યારે મેં લઈ લીધો છે, કેમ કે મોબાઈલ અત્યારે ભાઈ કિંમતી છે, એના માટે આપણી જો છત્રી લઈ લીધી છે આપણે બચવા પૂરતી.
જાજુ વિચારાય નહીં, રોજ ધંધો રોજ કમાવા જવાનું.
અને મારા મિત્ર દર્પણભાઈ જો અત્યારે શૂટિંગ કરી રહ્યા છે. તો આ વેલનાથ બાપુની જગ્યાએ જઈ રહ્યા છે. એ વેલનાથ બાપુની જગ્યા છે, સમાધિ છે. તો અહીંયાથી પાણી જે પસાર થઈ રહ્યું છે અને તમે જોઈ શકતા હોય તો આ મિત્રો અત્યારે છે ને મોજ માણી રહ્યા છે આ ધોધની અંદર. અત્યારે જો મસ્ત પાણી જઈ રહ્યું છે અને મોજ માણી રહ્યા છે અમે લોકો. ત્યારે અમે લોકો મોસંબી લઈ આવ્યા છે. એનર્જી ડ્રિંક તરીકે આ તમે લઈ શકો છો. જો આ મોસંબી અત્યારે અમે ખોરાક માટે અત્યારે ગ્રહણ કરીશું. અને આ જો ગિરનાર ઉપર અત્યારે ધોધ વહ્યો છે.
બિસ્લેરી જેવું મીઠું પાણી છે મિત્રો, ઠંડુ. ચોમાસામાં આવો તો બોટલ લેવી ના પડે, જાય એમનામ જ કુદરતી પાણી.
ખૂબ મસ્ત મીઠું પાણી છે અને આ છે ને પ્રકૃતિનું પાણી છે, ઉપરથી જે ઝરણાથી વહ્યું છે ને એ છે આ પાણી.
હે?
તો આનો તમે લાભ લીધો છે કે નહીં મિત્રો? આનો તમે લાભ લીધો છે કે નહીં? તો આવી જાઓ ફટાફટ અત્યારે ને અત્યારે ગિરનાર. પવનની ગતિમાં વધારો અત્યારે થઈ ગયો છે અને પવન અત્યારે ખૂબ પસાર થઈ રહ્યો છે. તો આ મિત્ર ગિરનાર ચડીને આવ્યા છે, કેવું લાગ્યું? બહુ મજા આવી. તો જય ગિરનારી. તો મિત્રો જો પવનની જે ગતિ છે ને એ ખરેખર બહુ વધારે છે. જો આ ઝાડ આખો હલે છે અને ખાસ કરીને વરસાદની જે સિઝન હોય છે એમાં આવવાની મજા કંઈક અલગ જ હોય છે. આ સિઝનની અત્યારે અમે ફાયદો ઉઠાવી રહ્યા છે. અત્યારે જસ્ટ વરસાદ પણ છે અને સાથે સાથે વાદળા પણ અત્યારે પસાર થઈ રહ્યા છે. અને જો થોડીક વારમાં જૈન દેરાસર આવશે. કભી હાર નહીં હોતી, અડગ મનના મુસાફરને હિમાલય પણ નડતો નથી. પણ આ જૂનો પર્વત છે અને તમે જો ચાલ્યા જ રાખો તો ગિરનાર અવશ્ય તમને નજીક આવી જાય છે. અને એ જે મોજ હોય છે અત્યારની ચોમાસાની ઋતુમાં, તો અત્યારે અમે મારી રહ્યા છે. તો મિત્રો જૈન દેરાસરની જગ્યા અત્યારે આવી ગઈ છે અને થોડીક જ વારમાં પાછું અંબાજી પણ આવશે. તો અત્યારે જસ્ટ જઈ રહ્યા છે. આ છે આખું જૈન દેરાસર. તો મિત્રો આ છે જૂની સીડી તરફ જવાનો રસ્તો છે. તો આ આનંદ ગુફા અને અતિ પ્રાચીન દર્શન એટલે આ જગ્યા છે. સહસાવન છે, સેવાદાસ આશ્રમ છે અને પ્લસ મતલબમાં કે આ જૂની સીડી તરફ જવાનો રસ્તો છે.
બ્લોગ ચાલુ છે, આવી જાઓ બ્લોગમાં.
તો આ ગૌમુખી ગંગાનો રસ્તો છે. અહીંયા ગૌમુખી ગંગા નામની જગ્યા આવેલી છે, પાણી પણ છે. અને આ મિત્રો જો અત્યારે ગિરનાર ચરી રહ્યા છે. કેમ છો? જય ગિરનારી. ફાઇનલી અંબાજીનો ગેટ અત્યારે આવી ગયો છે અને જસ્ટ અમને દેખાઈ રહ્યું છે. જો મિત્રો કેટલો પવન છે. ફાઇનલી જો મિત્રો આવી ગયો છે ગેટ.
पे यहाँ पे तो ये हमारे सब दोस्त लोग हैं, हम गिरनार घूमने आए हैं और ये भाई हमारे को मिले यहाँ पे रास्ते में।
गिर गिरनार के जंगल में आगे मत जाना, तूफान है, तूफान उठा के साथ में लेकर जाएगा तुमको, साथ में उठा।
તો જો મિત્રો ફાઇનલી મા અંબાનું મંદિર અત્યારે આવી ગયું છે.
ત્યારે જમવાનો સમય થઈ ગયો છે અને આ ઘરનું જમવાનું છે. અમારા દર્પણભાઈ લઈ આવ્યા છે અને દર્પણભાઈ છે ને ઘરની જ વસ્તુ વધારે લઈ આવતા હોય છે. દર્પણભાઈ, બે શબ્દ.
અહીંયા ખરેખર આ જ વસ્તુ સરસ તમને ભાવે.
હમ
ઘરેથી સૂકી ભાજી, થેપલા છે, પૌવા છે, કોઈ પણ વસ્તુ લઈ આવો ને અહીં ખાવ, તમને આનો આનંદ આવશે.
હમ
કડકડતી ભૂખ છે.
તો મિત્રો, હવે અમે થોડુંક જમી લઈએ અને પછી તમને મળશું પાછા. Let's see. મસ્ત જમી લીધું છે અને હવે પ્લાન થયો છે નીચે ઉતરવાનો પ્લાન થયો છે. અને જો મિત્રો હવે નીચે ઉતરી રહ્યા છે. તો મિત્રો, મેં તો ત્રણે ત્રણ મોસમની મજા લઈ લીધી છે ગિરનાર ઉપર, શિયાળો, ઉનાળો અને ચોમાસું. તો અત્યારે જ મને બહુ મજા આવી. આ ઉના ખાસ કરીને ચોમાસામાં બહુ મજા આવે. શહેરનો વ્યૂ તમને દેખાડી રહ્યો છું અત્યારે. આ જુનાગઢનો વ્યૂ છે અને જો ચોખ્ખું થોડુંક થયું છે અત્યારે. જો આ સીડીનો ભાગ તમે જો, તો જો અત્યારે આવી રીતે જવાનું જતા હોય છે. જો કેટલો સરસ વ્યૂ આવે છે મિત્રો. તો જો ઉપરથી જે પાણી જે આવી રહ્યું છે ઝીણું ઝીણું એવું હવે નીચે જઈ રહ્યું છે. મિત્રો, જો અહીંયાથી કેટલું મસ્ત સિટીનો નજારો લાગે છે. તો ફાઇનલી ગિરનારની આ યાત્રા પૂરી થાય છે અને ખૂબ મજા આવી અને આ બ્લોગને પણ હવે એન્ડ કરીએ. તો ફરી મળીએ એક નવા સાથે. તો જય હિન્દ, ભારત માતા કી જય.